તો વડોદરામાં ઠેર ઠેર વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયેલા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. વરસાદી પાણીમાં કેટલાક વાહનો તણાઈ પણ ગયા હતા. વિશ્વામિત્રી નદીનું જે જળ છે, જે પાણી છે તે હવે વડોદરા શહેરમાં ફરી વળ્યું છે અને જેના કારણે કેડસમાં પાણી ભરાયેલા છે. આખું વડોદરા જળબંબાકાર જેવી સ્થિતિ છે. પાણી ભરાતા વાહન ચાલકોને આજે પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વડોદરા શહેર જળબંબાકારની સ્થિતિ. કુણાલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કુણાલ, વડોદરામાં આજે કેવી પરિસ્થિતિ છે અને જો હજુ પણ આજે વરસાદ રહે છે તો પછી કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે?
પ્રીતિ, જે રીતે 26મી તારીખે એટલે કે 26મી ઓગસ્ટે વડોદરા શહેરમાં ભારેમાં ભારે પૂર આવ્યું છે અને 19 વર્ષ બાદ એટલે કે 2000 પછી 19 વર્ષ બાદ આ પ્રકારની ભારે પૂરની પરિસ્થિતિ છે કે વડોદરા શહેરના જેટલા પણ વિશ્વામિત્રી ઉપરના બ્રિજ છે તમામ બ્રિજ ઉપરથી 3 થી 4 ફૂટ જેટલા પાણી વહી રહ્યા છે. જાણે દરિયો વહેતો હોય વડોદરા શહેરમાં તેવા દ્રશ્યો હતા, પરંતુ કાલે જે વરસાદે વિરામ લીધો તેમાં ક્યાંક લોકોને રાહત મળી. વડોદરા શહેરમાં ભરાયેલા પાણી ક્યાંક ઓસરી ગયા છે, પરંતુ હજુ પણ વિશ્વામિત્રી નદીના કાંઠે જે વિસ્તારો છે ત્યાં હાલ વિશ્વામિત્રી નદીનું લેવલ કે જે 36 ફૂટ હતું તેમાં 1 ફૂટનો ઘટાડો થયો છે, પરંતુ હજુ પણ વિશ્વામિત્રી નદીના કાંઠે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેના કારણે જે વિસ્તારો છે સંપર્ક વિહોણા થયા છે અને હજુ પણ કેટલાક વાહનો તણાયા છે. 2000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. 500 લોકોનું હજુ પણ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. આ પ્રકારની વડોદરા શહેરમાં પરિસ્થિતિ છે. જોકે હાલ હજુ પણ વરસાદ વરસી રહ્યો છે, એક બાદ એક ધીમી ધારે ભારે જોરથી અને બંધ પણ થઈ રહ્યો છે. એની વચ્ચે હજુ પણ ચિંતા છે વડોદરા વાસીઓને કે ફરી વખત જો પાણી ભરાશે તો હવે ક્યાંક બચવાનો વારો નહીં રહે, પરંતુ વરસાદ રોકાય તેવી આશા રાખી શકાય.
બિલકુલ, આભાર કુણાલ તમામ વિગતો માટે.